નમસ્કાર, આપનું સ્વાગત છે BS9 TV news ઉપર અને હું છું આપની સાથે કાજલ સુવા. કડદાકાંડમાં જે ખેડૂતોએ જેલવાસ ભોગવ્યો છે એમને એક પછી એક જામીન મળી રહ્યા છે અને જે ખેડૂતોને જામીન મળે છે એમની ખાસ BS9ની ટીમ મુલાકાત લે છે, એમના અનુભવો પૂછે છે અને જે દિવસે કડદાકાંડ થયો હતો ત્યારે વાસ્તવિક સ્થિતિ શું હતી એ જાણવાનો અમે પ્રયત્ન કરતા રહીએ છીએ. ત્યારે એમાંથી 3 ખેડૂતોને આજે જામીન મળ્યા છે અને BS9ની ઓફિસે તેઓ ઉપસ્થિત છે અને મારે એમની સાથે વાત કરવી છે. ખાસ કરીને રાજુભાઈ બોરખતરિયા, કે તે દિવસે જે ઘટના થઈ હતી અને તમારા ઉપર જે લાઠીચાર્જ થયો હતો, ખૂબ તમારી ઈજાગ્રસ્ત થયા હતા, હાલત ખૂબ ગંભીર હતી, શું કહેશો એ દિવસને લઈને?
ચોક્કસ એ દિવસ તો ખરેખર યાદ કરવા લાયક છે, પણ ચોક્કસપણે એક આનંદ છે, એક ઉત્સાહ છે કે ગુજરાતની અંદર, સમગ્ર ગુજરાતમાં કડદા પ્રથાને નાબૂદ કરવા જે આ માર્કેટિંગ યાર્ડની અંદર કડદા પ્રથા થઈ હતી એને નાબૂદ કરવામાં અમે સક્સેસ ગયા છે. અમારા માનનીય હતા રાજુભાઈ કરપડા, પ્રવીણભાઈ રામ અને ખેડૂતો એ જે એક જહેમત ઉઠાવી અને જે જેલની અંદર પણ જેણે યાતનાઓ ભોગવી છે. અમે ખુદ જ્યારે શાંતિપૂર્ણ રીતે અમે સભાને સંબોધિત કરી રહ્યા હતા, એક કાર્યક્રમ ચાલી રહ્યો હતો ગાંધી ચિંધ્યા માર્ગે, ત્યારે જે કંઈ પણ બન્યું એક અચાનક અને એની અંદર પોલીસે અમારી ઉપર કોઈ રહેમ નથી રાખી. આપ સૌએ જોયું હશે કે જ્યારે એ ઘટના બની ત્યારે જે મારી ઉપર લાઠીચાર્જ થયો, અમે તો ઠીક છે પણ ખેડૂતો પર, ખેડૂતો તો ઠીક, ત્યાં નાની નાની દીકરીઓ 5-7 વર્ષની, 8 વર્ષની, મારી ખુદ પોતાની 7 વર્ષની દીકરી છે, જ્યારે દીકરીઓ ઉપર લાઠીચાર્જ થયો હતો ત્યારે અમારી આંખમાં આંસુ આવી રહ્યા હતા, અમે જોઈ નતા શકતા. ત્યારે એને બચાવવા કે શું કરવું કે માર ખાવો, પણ અમે અમારી જાતને મહત્વ ના આપ્યું, એમને બચાવવા માટે, ખેડૂતોની લડાઈ માટે અમે ઉતરી ગયા અને એમને એણે ખૂબ માર્યા, ખૂબ પીટા. અમારી ઉપર તો જે જે અત્યાચાર થયો છે, માથા ઉપર પણ એણે પ્રહારો કર્યા, એણે પોતાની તમામ હદો વટાવીને પોલીસે અમારી ઉપર અત્યાચાર કર્યો છે અને છતાં પણ અમે ડગા નહીં. અમારા ખેડૂતો પણ જ્યારે જ્યારે જેલવાસની અંદર એક ખેડૂત ક્યારે હિંમત નથી હારી. આજે પણ પ્રવીણભાઈ રામ, રાજુભાઈ કરપડા જેલની અંદર છે. અપેક્ષા રાખીએ કે વહેલી તકે એમને જામીન મુક્ત થાય અને કિસાનોનું કામ કરે. અમે ડરશું નહીં. ચોક્કસ એક વાત કહી બેન કે અમે બાર બાર વાળા છીએ કે જબ આપ અમે જેલ મેં લે જાએંગે હમ બાર બાર બહાર નીકળેંગે. એટલા માટે કહીશ કે જ્યારે હું અટક થયો હતો ત્યારે 12 તારીખ હતી અને આજે પણ 12/12/2025 છે, એટલે કે અમે બાર બાર ખેડૂતો માટે લડતા રહીશું, બહાર આવશું અને ખેડૂતોનો અવાજ બનીને આગળ આવશું.
રાજુભાઈ, તમે વાત કરી છે કે બાર બાર લડવાના છીએ, બાર બાર ખેડૂતો માટે આગળ આવશું, પરંતુ મીડિયામાં અને ક્યાંક ને ક્યાંક તમારા ઉપર પણ આક્ષેપો થયા હતા, તમારા ચહેરા ઉપર રૂમાલ બાંધેલો હતો, તમે પથ્થરમારો કર્યો, એવા આક્ષેપો થયા હતા, શું કહેશો એના વિશે?
ચોક્કસ બેન કે જ્યારે પોલીસે સંપૂર્ણ નિર્દયતા, પોતાની જે માનવતાને નેવે મૂકીને જ્યારે કામ કરી રહ્યા હતા કે ખેડૂતોને મારો, લાઠીચાર્જ કરો, ટીયર ગેસ છોડો, ત્યારે અંધાધૂંધ ટીયર ગેસની જે હાલત હતી એ અમે જ્યારે મહેસૂસ કરી ત્યારે અમારા શ્વાસોશ્વાસની ક્રિયાઓ બંધ થઈ ગઈ હતી. ત્યારે અમે અમારી જાતને બચાવવા માટે એ ટીયર ગેસ શ્વાસની અંદર ન જાય એટલા માટે મેં મોઢે રૂમાલ બાંધ્યો હતો અને ત્યારે અમે અમારા અસ્તિત્વને બચાવવા માટે લડાઈ કરી રહ્યા હતા. અને અમે એટલું પણ જાણતા હતા કે જ્યારે કોઈ પણ પરિસ્થિતિ આવે ત્યારે પોલીસને આપણે બોલાવીએ છીએ, પોલીસનો સહારો લઈએ છીએ, ત્યારે અમે પોલીસ ઉપર અમે કોઈ પણ એવો અત્યાચાર કે કોઈ પણ કડદા પેલું થાય એ અમે કરવા માગતા નહોતા. પણ જ્યારે અમારા જાતને બચાવવા માટે અમે રૂમાલ બાંધ્યો હતો, જ્યારે એના જે પણ કોઈ હોય એ સદંતર જૂઠા છે, પોતાની જાતને બચાવવા માટે જે કોઈ પણ કંઈ કરે છે એ એની મામલો છે.
પથ્થરમારાનો આક્ષેપ હતો, શું તમે પથ્થર હાથમાં લીધો હતો?
એક પણ પથ્થર હાથમાં તો હું, પણ જ્યાં જે ઘટના બની એ ઘટનાના સંદર્ભમાં ક્યાંય અમારું એક પણ એવિડન્સ લાવીને બતાવે કે અમે પથ્થર માર્યો તો એ જે કે એ કરવા માટે તૈયાર છે. એક ખેડૂત અમારો કહે છે, જે પથ્થર મારવા વાળા હતા, જે કરવા વાળા હતા, જેણે આ જે એક એમ કહેવાય કે જે એક કહેવાય કે એક નિમ્ન કક્ષાનું જેણે કૃત્ય કર્યું છે, એ જે કોઈ પણ લોકો હતા એ આપણે XYZ એમાં નથી પડવું. કોણે કરાવ્યું છે, કયા હેતુથી કરાવ્યું છે, અમે ચોક્કસ બધું જાણીએ છીએ, પણ એ વસ્તુમાં નથી પડવું. આ તમે જ્યારે મને પ્રશ્ન પૂછો છો ત્યારે ચોક્કસ એટલું કહીશ કે એક પણ જે ઘટના બની એમાં એક પણ એવિડન્સ તો શું, પણ ક્યાંય અમારો વિડીયોમાં પણ અમારો એક ખેડૂત ના આવે ને અમે કોઈ ના આવે.
રાજુભાઈ, ખાસ એક પ્રશ્ન એ પૂછવો છે મારે. બોટાદ અને તમારું જે ગામ છે માણાવદરની બાજુમાં મટિયાણા, આ બંને વચ્ચે ખૂબ વધારે ડિસ્ટન્સ છે. ઓચિંતાનું મટિયાણાથી બોટાદ પહોંચવું એ ઓચિંતાની વાત તો ન હોય, તો તમને ક્યારે ખબર પડી કે મહાપંચાયત થવાની છે અને શું તમને કોઈનું આમંત્રણ હતું કે તમે તમારી રીતે આવ્યા હતા?
બેન, ખેડૂતો માટે સપનું આવે ને તો પણ અમે આજે હું 62 દિવસ જેલ ભોગવીને આવ્યો છું અને જેલની યાતનાઓ ભોગવી છે, પણ ખેડૂતો માટેની લડાઈનું સપનું આવશે ને અને અમારા નેતાઓને અમારું કોઈ પણ ક્યારે કહેશે ને ક્યારે પણ હશે ત્યારે અમે એની સાથે લડવા માટે તૈયાર છીએ. અને જે આપ સૌ જાણો છો કે સોશિયલ મીડિયાના માધ્યમથી જે કંઈ પણ વાત થઈ હતી અને જાણ થઈ હતી, અમે લોકો ત્યાં હતા અને ખેડૂતો માટે આજે નહીં, ચેલેન્જથી કહીએ છીએ, છાતી ઠોકીને કહીએ છીએ કે ખેડૂતો માટે જ્યારે જ્યારે પણ હાકલ પડશે ત્યારે અમે તૈયાર હશું. એ ચાહે અમારા જીવની પણ બલી બાજી લગાવવાની હશે તો પણ અમે ખેડૂતો માટે લડશું. અને
મારો પ્રશ્ન એ છે કે તમને ક્યારે ખબર પડી કે મહાપંચાયત થવાની છે? કારણ કે પહેલા તો આયોજન એવું હતું કે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં થવાનું છે, પછી જગ્યા અચાનક બદલી ગઈ હતી. તો શું તમને રાજુભાઈ કે પ્રવીણભાઈ દ્વારા આમંત્રણ હતું, તમારી રીતે આવ્યા? તમને ખબર ક્યારે પડી કે મહાપંચાયત થવાની છે અને હળદળમાં જ થવાની છે?
જી, કોઈ પણ એવું આયોજન હતું નહીં. સોશિયલ મીડિયાના માધ્યમથી આપ સૌ જાણો છો કે સોશિયલ મીડિયાના માધ્યમથી અનગિનત લોકોએ મહાપંચાયતની વાત કરી હતી. અમે એક નહીં, ત્યાં તો હજારો માણસો આવ્યા હતા અને ખેડૂતો પોતાના હક માટે આવ્યા હતા. ગુજરાતનો ખેડૂત છું હું, ગુજરાતની કોઈ પણ જગ્યાએ, ગુજરાત નહીં ભારતની કોઈ પણ જગ્યાએ જ્યારે જ્યારે આવી ખબર પડશે, આવો મેસેજ મળશે ત્યારે અમે ચોક્કસ જશું.
તમને કેવી ઈજા થઈ હતી?
ઈજા તો ખૂબ ઈજા થઈ હતી. મારા બંને હાથની અંદર ફ્રેક્ચર થયું, માથાની અંદર પણ 3 ટાંકા આવ્યા હતા અને બાકીના જે એણે પ્રહારો કરવાના હતા એ તો કદાચ એની ગણતરી કોઈ થઈ શકે તેમ જ નથી.
તમારા ઈજાઓના વિડિયા, તમારા ઉપર જે લાઠીચાર્જ થયો, કદાચ તમને ખ્યાલ નહીં હોય પણ સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થયા છે અને અનેક ખેડૂતોના લાઠીચાર્જના વિડિયા પણ વાયરલ થયા છે, એના વિશે શું કહેશો?
ચોક્કસ જે વિડીયાઓ વાયરલ થયા છે, જે લાઠીચાર્જ કર્યો છે એ નિર્દયતાથી કર્યો છે. એને પોલીસે, એ પોલીસનું કામ છે કે શાંતિ અને વ્યવસ્થા બનાવી રાખવાનું. આ એક અપીલ થઈ રહી હતી ત્યાંના તમામ લોકો દ્વારા કે કોઈ પણ જાતનું કંઈ કરવાનું નથી, છતાં પણ પોલીસે જ પોતાના કોકને કોકને ઊભા કરીને ક્યાંક પથ્થરમારો ફેંકાયો હોય કે જે કંઈ પણ થયું હોય એ કરી અને જ્યાં આ એકદમ એમ કહેવાય કે ખેડૂતોને બિચારાને લાઠીચાર્જ કર્યો, અમારી ઉપર પણ લાઠીચાર્જ કર્યો, અમને જાનથી મારી નાખવા ઉપર કેમ જાણે આવી ગયો હોય. જ્યારે હું તો એક વખત પડીને નીચે, તમે આપ જોયું હશે વિડીયાની અંદર, જ્યારે અરજ કરતો હતો કે રહેવા દો ભાઈ, ત્યારે એમ કહેતો ના, એને તો પતાવી દેવો છે. એટલે શું આપ બધાને મારી નાખવા માટે આવ્યા છો તમે? ચોક્કસપણે પોલીસ ઉપર હું આક્ષેપ કરીશ, પોલીસ ઉપર હું ચોક્કસ કહીશ કે તમે જે કર્યું છે એ ખરેખર એક નિંદનીય કૃત્ય છે, એક એમ કહેવાય કે એક ખૂબ નીચ કક્ષાનું કૃત્ય કર્યું છે અને ખેડૂતો સાથે થયું છે, એટલે એ વાતનું દુઃખ છે. મારી ઉપર પ્રહાર કદાચ આજે નહીં, ગમે ત્યારે કરવા હોય ત્યારે કરી લેજો, પણ નિર્દોષ ખેડૂતોને તમે જે માર્યા છે ને એ તમારે એનો બદલો ચૂકવવો પડશે અને એનું ખૂબ દુઃખ છે.
જે હડદડમાં જે ઘટના બની હતી એના પડઘા આખા ગુજરાતમાં પડ્યા છે અને તમે ખેડૂત તો છો પણ સાથે સાથે આમ આદમી પાર્ટીના એક નેતા પણ છો, તો હડદડની ઘટનાને લઈ અને આગામી સમયમાં હવે આપની શું રણનીતિ રહેશે?
આપની નહીં, તમામ ખેડૂતોની, ગુજરાતના ખેડૂતોની રણનીતિ નહીં, એનો મૂડ છે, એનો મિજાજ છે કે જ્યારે કડદા પ્રથા સમગ્ર ગુજરાતની અંદર નાબૂદ થઈ છે, આજથી અમારી નીતિ જ્યારે જેલની બહાર પગ મૂક્યો છે ત્યારથી નક્કી કર્યું છે કે વંદે માતરમ, ભારત માતાની જય, જય જવાન જય કિસાનનો નારો બોલાવ્યો છે, ત્યારે નક્કી કર્યું છે કે ગુજરાતનો ખેડૂત ક્યાંય પણ હાકલ કરશે ત્યાં અમે ઊભા રહેશું. માર્કેટિંગ યાર્ડ હોય કે કોઈ પણ જગ્યાએ હોય, એ યુરિયા ખાતર હોય, ડીએપી હોય કે જ્યાં પણ ખેડૂતોને જરૂર પડશે ત્યારે અમારી તમામ ટીમ અને અમે લોકો એના માટે તૈયાર છે. જ્યાં જરૂર પડશે ત્યાં અમે લોકો જવા માટે તૈયાર.
જેલના એ 61 દિવસો, મારો આખરી સવાલ, એ 61 દિવસો કેવા હતા અને કઈ રીતના જેલમાં એ દિવસ વિતાવ્યા?
બેન, જેલ તો જેલ છે, પણ આપણે કહીએ કે જેલની અંદર તમે આમ જોઈએ કે એક તમારી વિચારની જે ગતિ જે ક્ષીણ થઈ જાય છે, તમે વિચારી ન શકો. બીજા નંબરમાં આપ સૌ જાણો છો કે રાજકોટ જેલની અંદર જે વાતાવરણ છે, જે વલણ છે સ્ટ્રિક્ટ, એની અંદર પણ અમે ખૂબ કઠિનાઈઓ ભોગવી છે અને યાતનાઓ ભોગવીને આવ્યા છે. પણ ચોક્કસ અમે કોઈ ખરાબ કામ કરીને નહીં, અમે તો ખેડૂતોના હક માટે, અમારા હક માટે, અમારી લડાઈ માટે અને ખેડૂતોને કંઈક આપવા માટે ગયા હતા, તો એ કોઈ એક લેશ માત્ર પણ અફસોસ નથી. અને આ જેલના દિવાલો, આ જેલના સળિયાઓ અમને ક્યારેય નહીં રોકી શકે કે અમારી નજર એવી નથી કે અમે એનાથી નિરાશ થયા છે. અમને ઉત્સાહ છે, આનંદ છે એ વાતનો કે આજે અમે સમગ્ર ગુજરાતની અંદર જે માર્કેટિંગ યાર્ડની અંદર કરદા પ્રથા જે ચાલી રહી છે એને નાબૂદ કરવામાં સક્સેસ ગયા છે.
ખેડૂતો જેલમાં હતા એટલે કદાચ એમને ખ્યાલ નહીં હોય કે કડદા પ્રથાને લઈને જે વાત કરી રહ્યા છે, પરંતુ હજુય ખેડૂતો આક્ષેપો કરે છે કે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં હજુ એ કડદો થાય છે. તંત્ર દ્વારા પરિપત્ર બહાર પાડી અને જાહેરનામું પણ બહાર પાડવામાં આવ્યું છે કે કડદો હવેથી નાબૂદ. એનો મતલબ એમ કે સ્વીકારે છે કે વેપારીઓ કડદો આજ દિવસ સુધી કરતા હતા. અને બીજો મહત્વનો મુદ્દો જે ગઈકાલે ખેડૂતોને મળી છું એમાંથી એક ખેડૂતનો એવો સૂર હતો કે બેન, અમે એટલા દિવસ જેલવાસ ભોગવ્યો છે ખેડૂતોએ, તો પછી વેપારીઓ એટલા દિવસથી કડદો કરતા હતા તો એમને કેમ એક દિવસે જેલમાં ન રાખવામાં આવ્યા, એમના ઉપર કોઈ કેમ એક્શન લેવામાં ન આવ્યું, એના વિશે શું કહેશો?
બેન નમસ્કાર. આજે ખેડૂત આંદોલનમાં અને જે કડદાકાંડને હળદરની જે ઘટના બની એમાં 60 દિવસ અમે જેલ કાપીને આવ્યા છીએ. અમને સર્વને આનંદ છે કે ખેડૂતો માટે અમે લડી રહ્યા હતા અને ખેડૂતો માટે જેલમાં જવાનું થયું. અમે બેન અમારી ઓળખાણ હું ગીરમાંથી આવું છું, અમારી ઓળખાણ આ છે. હાવજોને ક્યારેય કેદ ન કરી શકાય, એ બહાર નીકળે છે. એટલે કહેવા એટલા માટે માંગીએ છીએ કે આ 52 દિવસ 60 દિવસમાં ઘણા પ્રશ્નો આવ્યા, જેલમાં ઘણી અમારી સાથે દુર્વ્યવહાર કરવામાં આવ્યા. બેન રાજકોટ જેલમાં જ્યારે અમારી એન્ટ્રી થઈ, મારા વાળ જોજો, મેં એટલા માટે વાળ નથી કાપ્યા કે અમારા તમામ ખેડૂતોના જે 38 38 ખેડૂતો આવ્યા એના મોરલ તોડવા માટે આ જેલની અંદર મારા બધાના ટકા કરવામાં આવ્યા. એ વાતનું અમને ખૂબ દુઃખ છે.
બધા જ ખેડૂતોને
બધા 38 38, બેન વાતને સમજજો. ને બીજે દિવસેથી એ પ્રથા બંધ થઈ જાય છે, અન્ય કેદીઓને નહીં, ખેડૂતોના 38 ખેડૂતો હતા એને ટકા કરવામાં આવ્યા છે. નાના નાના વાળ અત્યારે તો એક મહિનો થયો એટલે મારા વાળ મોટા થયા છે, મેં કાપ્યા નથી વાળ કે જનતાને બતાવવા માટે અને લોકોને બતાવવા માટે. પણ અમે માનનીય અરવિંદ કેજરીવાલજીના સૈનિકો છીએ. અમારું લીડરશીપ રાજુભાઈ કરપડા, પ્રવીણભાઈ રામ અને ગોપાલભાઈ ઇટાલિયા અને ઈસુદાનભાઈ ગઢવીના માર્ગદર્શન હેઠળ અમે આમ આદમી પાર્ટીના સૈનિકો છીએ. ખેડૂતોને જ્યાં જ્યાં અન્યાય થાય છે ત્યાં ખેડૂતો માટે લડીએ છીએ અને લડતા રહેશું. આ મારું કોઈ પેલું જેલ જવાનું કારણ નહોતું. આની પહેલાં પણ મેં જ્યારે આંદોલન કર્યા, ભાજપ ભ્રષ્ટ ભાજપ સામે અવાજો ઉઠાવ્યા ત્યારે પણ મને જેલમાં નાખવામાં આવ્યો છે. કહેવાનો મતલબ એ છે કે ભ્રષ્ટ ભાજપ આ ષડયંત્રપૂર્વક કાવતરું રચવામાં આવ્યું. આ હળદરની ઘટના બને જ નહીં બેન, હું તમને દાવા સાથે કહું છું, હળદરની ઘટના બને જ નહીં. હળદર શાંતિપૂર્વક રીતના સભા ચાલી રહી હતી, પોલીસ ત્યાં બે વખત આવે છે, શાંતિપૂર્વકથી પોલીસ જતી રહી છે, પાછી પોલીસ આવે છે અને સીધે સીધું આવીને ટીયર ગેસ અને લાઠીચાર્જ કરવાનું ચાલુ કરે છે. આ પથ્થરો જેને માર્યા છે એક પણ એવિડન્સ પોલીસ નથી આપી શકે કે જે 85 જણા છે કે એને પથ્થરો માર્યા છે, એક પણ કોર્ટમાં રજૂ નથી કરી શકી. પથ્થરો મારવા વાળા હું છાતી ઠોકીને કહું છું કે બીજા હતા જે વિડીયોમાં દેખાય છે, જે જેલમાં નહોતા. પણ નિર્દોષ ખેડૂતોને ભાજપે જેલ ભેગું કરી અને પૂરવાનું કામ કર્યું છે. ત્યારે મને સમગ્ર ગુજરાતના ખેડૂત ઉપર વિશ્વાસ છે, આવનારા સમયમાં સમગ્ર ગુજરાતનો ખેડૂત એક થઈને આ ભ્રષ્ટ ભાજપને સત્તામાંથી ઉખાડી ફેંકવાનું આ હળદરના આંદોલન પછી કામ કરશે, એ મને સંપૂર્ણ વિશ્વાસ છે.
તમે કીધું કે જે રીતે તમને તમારા વાળ કાપવામાં આવ્યા છે અને જે રીતે ખેડૂતો સાથે વર્તન થયું છે, અને તમે કહો છો કે બીજા દિવસે અન્ય કોઈ કેદીઓ સાથે આ રીતનું વર્તન નથી થયું, તો ગુજરાતના ઇતિહાસમાં જે રીતે કડદાકાંડમાં ખેડૂતો પર લાઠીચાર્જ થયો એ પણ યોગ્ય તો ન જ હતો, પરંતુ ક્યાંક ને ક્યાંક દાવાઓ એવા થઈ રહ્યા છે કે આ આંદોલન જે છે એ આપનું છે, પેલી પાર્ટીનું છે, આ પાર્ટીનું છે. તમે ત્યાં સ્થળ ઉપર હાજર હતા. સર્વપ્રથમ કાકડી ચાળો કોણે કર્યો હતો અને જે બુકાની પહેરેલા લોકો હતા ત્યાંથી જે ટેરેસ ઉપરથી પથ્થર ફેંકતા હતા એ કોણ હતા? તમારા મત મુજબ તમે શું જોયું હતું તે દિવસે?
બેન, હું ફરી વાર રિપીટ કરું છું કે જે 68 જણોને અમે જ્યારે અંદર હતા એરેસ્ટ કરવામાં આવ્યા, એમાં પોલીસે એક પણ જગ્યાએ એવું એવિડન્સ નથી આપ્યું કે આ વ્યક્તિ પથ્થર મારવામાં છે. પોલીસે એવું કીધું છે શંકાના દાયરામાં છે, પણ સત્ય હકીકત છે પથ્થરો મારે છે, ખુલ્લે આમ મારે છે. બીજા નંબરમાં બેન, ગાડી પલટાવાળા 30 જણાઓ છે જેને બુકાની પહેરી નથી. વિડીયા આપશ્રીએ પણ જોયા છે અને જનતાએ પણ જોયેલા છે. એમાંથી એક પણ માણસ જેલમાં નથી. એ કોણ હતા, કોના માણસો હતા? આની તપાસ ન થવી જોઈએ? આની તપાસ કેમ નથી થઈ? સંપૂર્ણપણે અમને ખબર છે કે આ આંદોલન આમ આદમી પાર્ટી કિસાનોનો અવાજ બની છે. કોંગ્રેસે ક્યારેય કડદા વિશે ક્યારેય કંઈ બોલી નથી. આમ આદમી પાર્ટી જનતાનો અને ખેડૂતોનો અવાજ ઉઠાવ્યો છે. સત્યના માર્ગે એ અવાજ હતો, આંદોલન મોટું થાય એમ હતું, એની ભીતિ હતી ને ભાજપને પણ ખબર પડી ગઈ હતી કે આંદોલન બહુ મોટું સ્વરૂપ લઈ એમ છે, એટલે કાકડી ચાળો કરવામાં આવ્યો છે. અને તપાસ સંપૂર્ણ પણ થવી જોઈએ. તમે વિડીયોમાં જે દેખાય છે એ લોકોનો ઓળખ પડખ થવી જોઈએ. અને પોલીસ બેન ધારા તો શું ન કરી શકે? પોલીસ ખાલી બેન, મારો રોલ એવું છે, મને 16 તારીખે એરેસ્ટ કરવામાં આવ્યો, મારું એફઆઈઆરમાં ક્યાંય નામ નથી. હું આમ આદમી પાર્ટીનો પ્રદેશનો હોદ્દેદાર છું. પોલીસે મને એરેસ્ટ કયા આધારે કર્યો? બેન, આપશ્રી હતા, મને યાદ છે એ દિવસ, રાજુભાઈને ખંભે બેહાડવા વ્યક્તિ હું હતો. એના આધારે કે ખંભે પિયુષ રાજુભાઈને કેમ બેહાડ્યા, એની ઉપર મને કોર્ટમાં પણ એક બયાન દીધું. એને કોર્ટમાં પણ એવું જ કહેવામાં આવ્યું આઈઓ દ્વારા કે રાજુભાઈ કરપડાને ખંભે બેહાડનાર વ્યક્તિ અને આમ આદમી પાર્ટીનો લીડર છે અને જુનાગઢથી છેટ આવે છે. કોર્ટે ત્યારે એને સ્પષ્ટ શબ્દમાં કીધું કે કોઈ પણ પાર્ટીનો નેતા હોય, કોઈ પણ આંદોલન હોય, એમાં જાવો કોઈ ગુનો છે? આ કોઈ પણ વસ્તુનો એવિડન્સ હોય તો કયો. એટલે આજે મને મારા પહેલી જ વખત જામીન મુકાણા અને સીધે સીધા અમને જામીન મુક્ત કરવામાં આવ્યા. સત્ય હકીકત બેન, એ વસ્તુ સત્ય હકીકત છે કે એક પણ વ્યક્તિ પથ્થર મારવાવાળામાં નથી, એક પણ વ્યક્તિ ગાડી પલટાવાળામાં નથી, છતાં પણ આ નિર્દોષ ખેડૂતોને પૂરવાનું કામ કર્યું છે.
એ વ્યક્તિઓ કોણ છે જેમણે ગાડી પલટાવી છે, જેમને સર્વપ્રથમ કાકરી ચાળો કર્યો છે? તમે ત્યાં હતા, જોયું છે બધું, કોણ હતું એ?
બેન, એ વિડીયામાં દેખાય છે, અમે ઓળખતા તો નથી, એ વિડીયામાં દેખાય છે. એ તપાસનો વિષય તો પોલીસનો છે.
આ તપાસ કરવી એ વિષય તો પોલીસનો છે, અમારો નથી. એ અમે બહારથી આવીએ છીએ. કેટલા લોકો જે છે એ કાયદેસરના પથ્થરમારો કરે છે. કાવતરા, હું ત્યાં સુધી કહું, કાવતરા પૂર્વક રચાયેલું છે.
અને એક બાબત એ પણ છે કે જે રીતે ટેરેસ ઉપર મોટી સંખ્યામાં પથ્થરો ભેગા થયા હતા, તો ઓચિંતાના અગાસી ઉપર, ધાબા ઉપર પથ્થર ઓચિંતાના તો ન આવે, તો એ પથ્થરોને પહેલા તો ભેગા કરવામાં આવ્યા હશે, પછી ફેંકવામાં આવ્યા હશે. શું કહેશો એના વિશે?
બેન, એ જ વિષય પર હું આવું છું. હું તમને એ જ વાત કહેવા માંગુ છું કે પથ્થરો ભેગા કોને કર્યા, કોને ખબર પડી કે હળદરમાં સભા છે? બીજા નંબરમાં કે પથ્થરો ત્યાં આવ્યા છે તો પોલીસે તપાસ કેમ નથી કરતી? પોલીસે આ 85 જણાની એરેસ્ટ કર્યા, એક પણ ઉપર એવો આરોપ નથી કે આ પથ્થર છે એ આ લોકોએ ફેંક્યા છે. ક્યાંય પણ કોર્ટમાં પોલીસ નથી બોલતી. જ્યાં પણ દલીલ કોર્ટમાં થઈ છે તમામ લોકોની, એક પણ જગ્યાએ નથી બોલતી કે આ વ્યક્તિએ પથ્થર માર્યો છે કે આ વ્યક્તિ છે પથ્થર મારવામાં છે. આનું રીઝન શું છે? તો કોણ છે કાવતરું રચવામાં? સત્યગતિ વસ્તુ છે કે આંદોલનને વિખરવા માટે સંપૂર્ણપણે આયોજનપૂર્વક આ પથ્થરમારો અન્ય લોકો દ્વારા કરવામાં આવ્યો છે. હું પોલીસને કહું છું, જો તમે સત્યતા હોય અને તમે જ્યારે પોલીસમાં જોબ લ્યો છો ત્યારે તમે ઈશ્વરના સોગંદ લઈને એ શપથ લ્યો છો, તો સત્યતાના આ વસ્તુમાં શું થઈ છે સત્યતા બહાર લાવો, એ મારી વિનંતી છે.
તમે એક આપના નેતા પણ છો. જે ઘટના બોટાદમાં બની એ પછી હવે આગામી સમયમાં આપના નેતા તરીકે, ખેડૂતોના આગેવાન તરીકે આગામી સમયમાં હવે તમારી શું રણનીતિ રહેશે?
બેન, આવનારા સમયમાં ખેડૂતો માટે પહેલાં પણ લડતા હતા અને અત્યારે પણ લડીએ છીએ. આવનારા સમયમાં
બોટાદમાં હજુ કડદો થાય છે, ખેડૂતો દાવા કરે છે, એને લઈને શું કહેશો?
બેન, કડદો થશે તો પાછું કદાચ રાજુભાઈ કરપડા જેલમાં આવશે તો પિયુષ પરમાર ત્યાં જશે, એ કહું છું. અને બીજા નંબરમાં કે બેન, ખેડૂતો માટે આવનારા સમયમાં આ 30 વર્ષના ભ્રષ્ટ ભાજપના શાસન પછી, અને કોંગ્રેસ તો ક્યાંય છે જ નહીં, કોંગ્રેસે ભાજપની ગોદમાં બેહવા સિવાય કંઈ કર્યું નથી. અમે ખેડૂતો માટે જ્યાં જ્યાં લડવું પડશે ત્યાં લડશું. અને સમગ્ર ગુજરાતના ખેડૂતને હું આપના માધ્યમથી વિનંતીને આગ્રહ કરવા માંગુ છું કે હવે ખેડૂતો એકજૂટ થવું પડશે. કોઈ પાર્ટીના નામે નહીં, પણ પોતાના હક માટે ખેડૂતો એકજૂટ થાય તો કોઈ પણ સત્તા હોય છે ડગી મૂકી જાય છે, અને આ ખેડૂતો આ સત્તાને ડગમગાવશે, અમને સંપૂર્ણ વિશ્વાસ છે.
આપ ખેડૂત છો, તમારું નામ અને તમારું ગામ મને સર્વપ્રથમ તો જણાવો.
મારું ગામ ખાટડી, તાલુકો મૂળી અને જિલ્લો સુરેન્દ્રનગર. મારું નામ દેકાવાડિયા વાહણભાઈ ધનજીભાઈ.
તમારા ગામના ખેડૂતો તમારા સન્માન માટે મોટી સંખ્યામાં ગામમાં તમારી રાહ જોઈને બેઠા છે. જ્યાં સુધી મને ખબર મળી છે ત્યાં સુધી ખેડૂતો માટે લડ્યા છો, એક ખેડૂત છો અને હજારો ખેડૂતોની નજરમાં, લાખો ખેડૂતોની નજરમાં આજે તમે હીરો બની ગયા છો કે ખેડૂતોને કામ આવ્યા છો. ગામના લોકો, તમે ગામમાં પહોંચો એ પહેલા તમારો વિડીયો કદાચ તમારા ગામના લોકો સુધી પહોંચી જશે. શું કહેશો તમારા ગામના લોકોને?
ગામના લોકોને જરૂરથી કહીશ કે હું ખેડૂતો માટે હરહંમેશ લડતો રહીશ.
અને જેલના એ 61 દિવસ જેલનો એ અનુભવ?
જેલનો અનુભવ તો બહુ જોયો મેં, બહુ તકલીફવાળું છે અહીં રાજકોટ. ખીચડીની અંદર મોટા કાંકરા આવે, એને ગળી જ જવાનું, ચાવવાની ખીચડી જરાય નહીં. આ રીતનું બહુ વર્તન આપણને બહુ હેરાન કરે અંદર.
શું જમવાનું શું મળતું?
જમવામાં રોટલી બે ત્રણ ખેંચો ત્યાં તૂટે એવી રોટલી અને દાળ ભાત આવે, ગળી જવાનું, ચાવવાનું નહીં, ચાવો તો દાંત ભાંગી જાય. બહુ તકલીફ જેવું છે અંદર.
અને જે રીતે પિયુષભાઈએ વાત કરી છે વાળ કાપવાને લઈને, તો શું ખેડૂતોના એવી રીતે વાળ કાપવામાં આવ્યા હતા?
હા, અમારા બધા રાજુભાઈને અમારા બધાને ટકા જ કરી નાખ્યા અંદર.
આ ખેડૂતોને મળ્યા છીએ અને વારંવાર જે જે ખેડૂતોને જામીન મળી રહ્યા છે એ બધાયનો અવાજ સાંભળવાનો પ્રયત્ન કરીએ છીએ અને હજુય જે ખેડૂતો જેલમાં છે એમને પણ વહેલી તકે જામીન મળી જાય એવું ખેડૂતો આજીજી કરી રહ્યા છે. કેમેરામેન રાજેશ આહિર સાથે હું Kajal Suva, BS9 TV news, Rajkot.